હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા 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 બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. તો મસ્ત મજાનું આપણે વાડમાં પાણી વાળી દીધું છે. કેમ તો વાડ તો આજ જ પીધો, કારણ કે એક મોટર હતો એટલે પાવામાં વાર લાગી ગઈ છે આખો વાડ. ને હવે દવા છટાઈ હતી, દવા છટાઈ એટલે વહે પાણી હાલે એવું છે કે તે જો હવે પાણી આપણે વાળીએ ને મસ્ત મજાનું રોંઢું થઈ ગયું છે. સાડા ત્રણ વાગી ગયા છે ને બ્લોક શૂટ કરી દીધો. ને પવન ઘણો છે ને આપણો વાળ હું તમને એકચુઅલી બતાવું, તમે તારે જોઈ લો. ને મસ્ત મજાનો બ્લોગ આપણે શૂટ કરી દીધો. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. હાલો તો આપણો બતાવું વાળ હું તમને. આ છે આપણો વાળ. તો આપણી બાજુમાં મગ છે, એમાં ફાલ જો મગ ઓણ છે ને બધા એના હારા જ છે આપામાં. હવે તમારે કેવા છે એ કંઈ ખબર નથી. આપણી બાજુમાં છે, હું તમને બતાવું કઈ ઘટીને એમાં મગ છે, જોઈ લો. બધી હારા જ છે મગ, એટલે એકડો મગ છે, જોઈ લો. આપણી બાજુમાં જ છે મગ. હું તમને સીધી કેન્દ્ર સહીને બતાવું. તો હવે આવી રીતની હિંગુ છે મગમાં. ડેમો તમારો જોઈ લો, કઈ ઘટે ને આ બધીમાં એમ જ છે મગ. મસ્ત મસ્ત મગ એ હારા છે આ ભાઈના, આપણી બાજુમાં જ છે. આ આપણો વાડ ના મગ કઈ ઘટે ને એમ છે, જોઈ લો. હિંગુ મગમાં આવી ગયા ને મગ ભરાઈ ગયા, એમાં હિંગુ છે જ, જોઈ લો, જોઈ લો. હું આ મગનો વિડીયો ઉતારવો પડ્યા કેમ છે એમાં કઈ ઘટે નહીં હજી. હા, આમાં હમણાં પાણી વાળ્યું જ છે, એટલે આમ બે ત્રણ દી અગાઉ વાળું થયું કે હતું, જોઈ લો. બાકી મગ છે એકડો, ઓલી પરથી ઓલી નારંગી દેખાય નાથી છે ત્યાં વાડ સુધી. તો હું કે હાલે એક છોટ લઈ લઉં. આપણે પેટ ભરાઈ ગયા એમ જોતા આવીએ ને પછી પેટ વાળી દઈએ. બાકી મગ છે એકડો અમારે આવો છે મગનો. આગે તે મગ હારા છે આ ભાઈને, બધાને હારા જ હશે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે પેટ જોતા આવીએ પછી પેટ વાળી દઈએ. ઓકે, બ્લોગમાં રહેજો, let's go. તો આ પેટ ભરાઈ ગઈ છે, જોઈ લો, તમને બતાવી દઉં. આ ભરાઈ આવી અને જે આ ભરાય છે, આપણે બે બે પેટમાં હાલતું હતું પાણી એવું તો આ અહીંયા જ પૂગી ગયું અહીંયા. હાલો તો આપણે હેઠે જઈએ પછી પેટ વાળી દઈએ.
ફાઇનલ આ બે પેટ વાળી દીધી આપણે. અહીંથી હજી ચાલુ કર્યું, આ બે ભરાઈ ગયા, હવે ઓલી પેટમાં જાય, પછી ઓલા બેમાં પાછું કરી દેવું, એમ કરવાનું છે. હા, જો આપણો મોબાઈલ છે ને, કાં પેટો છો અહીંયા, આમાં પેટો છો આપણો મોબાઈલ બચી ગયો, નગર વયો થતા કઈ ઘડીક તો અવાજ ને બધી ફોન આવવાનું બંધ થઈ ગયું છું, એમ થયું હતું. આ મગ જોયા જેવા છે હો પાછા, કેમ છે? હાલો મળીએ.